મહીસાગર લીમડીયા ગામે તારીખ ચાર બે બે હજાર સત્તરના રોજ કરિયાણાની દુકાન ધરાવતા ધીરજલાલ શંકરલાલ શાહને ત્યાં પાંચ ઇસમોએ આવી પોલીસ તરીકે ઓળખ આપી ડીઆઈજીપી તરીકેની ઓળખપત્ર બતાવી તેઓના ઘરે રેડ કરવાની છે તેમ જણાવી તિજોરી અને કબાટમાં મૂકેલ સોના ચાંદીના ઘરેણા સહિત ચૌદ લાખ એકવીસ હજાર નવસો સિત્તેરની લૂંટ કરી ભાગી ગયાની ફરિયાદ બાકોર પોલીસ મથકે નોંધાઈ હતી, જેને લઈ મહીસાગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર એમ કે નાયકે આ ગુનો શોધી કાઢવા સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લામાં તાત્કાલિક નાકાબંધી ગોઠવી હતી અને તે સમય દરમિયાન L C B police inspector C C ખટાણાને ચોક્કસ માહિતી મુજબ આ ગુન્હાને અંજામ આપનાર સ્કોર્પિયો ગાડી નંબર જીજે સત્તર એન ત્યાસી સુડતાલીસ મોડાસા ગોધરા હાઈવે પર વિરણિયા ચોકડી પાસેથી પસાર થાય છે, જેથી એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરે તેમની ટીમ સાથે ત્યાં રેડ પાડીને તપાસ કરતા ગુન્હાને અંજામ આપનાર રાજ અશોક વ્યાસ, અનિરુદ્ધ બહાદુરસિંહ ગઢવી, મેહુલ હરીશ સુથરા અને ભલાભાઈ ધીરાભાઈ બારિયાને ઝડપી પાડી તપાસ કરતા રાજ અશોક વ્યાસ પાસેથી દેશી હાથ બનાવટની પિસ્તોલ અને છ જીવતા કારતૂસ તેમજ ડીઆઈજીપી તરીકેનું પોલીસ ઓળખપત્ર અને ચપ્પુ મળી આવ્યું હતું. તેઓની પાસેથી સ્કોર્પિયોમાં રોકડા રૂપિયા ચાર લાખ એક હજાર નવસો સિત્તેર તેમજ આ ગુન્હામાં કામે લૂંટમાં ગયેલા સોના ચાંદીના દાગીના જેની કિંમત રૂપિયા દસ લાખ વીસ હજારનો મુદ્દામાલ મળી આવતા આ ગુન્હાના કામે કબજે કર્યો હતો. આરોપીઓની પૂછપરછ કરતા કેનાલ પાસે ભાગ પાડવાના હતા અને આ જગ્યાએ બીજી ગાડીઓ સંતાડી રાખી છે, જેથી કેનાલ પાસે તાત્કાલિક તપાસ કરતા ત્રણ ગાડીઓ મળી આવી હતી, જે જગ્યાએથી સતીશ રમેશ ભાટિયા તેમજ રાજેન્દ્રસિંહ અમરસિંહ વાઘેલા સત્યમ સોસાયટી બામરોલી રોડ ગોધરાનો મળી આવ્યો હતો અને તેઓની પણ પૂછપરછ કરતા સતીશ ભાટિયા હોમિયોપેથિક ડોક્ટર હોય અને તે લીમડિયા ચોકડી ખાતે દવાખાનું ચલાવતો હોવાનું જણાવ્યું હતું અને રાજેન્દ્રસિંહ વાઘેલાએ જગ્યાની રેકી કર્યાનું પણ કબૂલ્યું હતું.
મહીસાગર જિલ્લાના બાકોર પોલીસ સ્ટેશનના લીમડીયા ગામે ગઈકાલે એક સ્કોર્પિયો ગાડીમાં પાંચ ઇસમો એક કરિયાણાના દુકાન અને ધીરધારનો ધંધો કરતા વેપારીના ઘરે આવી પોતે પોલીસના ડીજી હોવાની ઓળખ આપી રેડ કરી તેના ત્યાંથી સોના ચાંદીના દાગીના કુલ કિંમત દસ લાખ આશરે અને રોકડ રકમ ચાર લાખ આશરેની લૂંટ કરીને ભાગી ગયેલા, જેની ફરિયાદ બાકોર પોલીસ સ્ટેશન નોંધાયેલી. આ ફરિયાદ આધારે જિલ્લામાં તાત્કાલિક નાકાબંધી કરી અને ઉપરોક્ત નંબરવાળી સ્કોર્પિયો ગાડીને ઝડપી પાડવામાં આવેલી. સ્કોર્પિયો ગાડીમાંથી બેઠેલા ઈસમોને ચેક કરતા તેમાં રાજ અશોકકુમાર વ્યાસ નામના ઈસમ જોડે એક ગેરકાયદેસર પરવાના વગરની પિસ્તોલ મળી આવેલી. તેમજ અનિરુદ્ધ બહાદુરસિંહ ગઢવી, મેહુલ હરીશ સુથાર, ભલાભાઈ ધીરાભાઈ બારિયાની ધરપકડ કરવામાં આવેલી. તેઓની પાસે અંગ ઝડતીમાંથી અલગ અલગ ખોટા લેટર પેડ, ખોટા આઈડેન્ટિટી કાર્ડ, જેમાં પોલીસના ડીઆઈજીનું આઈડેન્ટિટી કાર્ડ, ફાયરના ડીઆઈજીનું આઈડેન્ટિટી કાર્ડ, પોલીસ સમયના પત્રકારનું આઈડેન્ટિટી કાર્ડ અને એનસીઆરબીના ખોટા દસ્તાવેજો તેમજ ખોટા લેટરપેડ મળી આવેલ. આ સિવાય તેઓની પાસે હથકડી, પોલીસ હોવાની છાપ દર્શાવતા બેલ્ટ, પોલીસનો ડ્રેસ અને મોબાઈલ વગેરે કબજે કબજે કરવામાં આવેલા છે. આ સિવાય આ આરોપીઓ અન્ય જે વાહનો લઈને આવેલા એ વાહનો પણ એક જગ્યાએ છુપી રીતે મૂકેલા હતા, તે વાહનો પકડેલ. તેમજ સતીશ રમેશ ભાટિયા અને અમરસિંહ રાજેન્દ્રસિંહ અમરસિંહ વાઘેલા નામના ઈસમને પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે. આ ઈસમોએ અન્ય કોઈ જગ્યાએ પોતાની ખોટી ઓળખ આપી અને ગુનો આચર્યા છે કે નહીં તે અંગેની હાલમાં તપાસ તજવીજ ચાલુ છે, રિમાન્ડની પ્રક્રિયા ચાલુ છે. તેમજ લોકોને પણ અપીલ કરવામાં આવે છે કે આ અંગે કોઈ ફરિયાદ આવા વ્યક્તિઓએ છેતરપિંડી કરી હોય તો તેની ફરિયાદ લુણાવાડા પોલીસ સ્ટેશન અથવા એલસીબી કચેરીએ નોંધાવવા વિનંતી છે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.